હા.
પગ ભેગા.
બરોબર છે. આ સીએમડી પાણી પીધા પહેલા અને પીધા પછી શું ફેર પડે છે ને એ એક ડેમોમાં આપણે જોવાનું.
હમ. હા. હા.
સીએમડી નો ડેમો છે આ એક, બરોબર છે.
હા.
જો ચેક કરો. હવે આ ભાઈને આમ ઊભા રહેવાનું કીધું, પાછળ એને હાથ બંધાવી દીધા, બરોબર છે.
હા.
હવે એના ઉપર પ્રેશર આપશે એટલે આ ભાઈનું બેલેન્સ, ભરતભાઈનું બેલેન્સ વયું જશે, બરોબર છે.
હા. હા.
કારણ કે સામાન્ય આપણે બેલેન્સ મૂકીએ તો આપણી સ્ટેમિના હોય જે ઓછી હોય તો જરાક બેલેન્સ જાય.
હા.
ચેક કરો, કયો કરો તો દિલીપભાઈ,
હા.
હું આવી રીતના વજન દઈશ તમને, તમારે તાકાત કરવાની છે, પાછળ નથી હટવાનું, ટટાર જ ઊભું રહેવાનું છે, બરોબર છે?
વજન દેશે તમને,
હા,
ઓકે, રેડી?
બરોબર. બેલેન્સ વયું ગયું ભરતભાઈનું,
હમ.
હવે તમે જોયું
હા.
બરોબર છે. હવે કેટલું જોર કર્યું?
મેં કેટલું જોર કર્યું? હા, નોર્મલી બરોબર.
નોર્મલ જોર કર્યું ને, બરોબર. હવે એક કામ કરો, હવે આ પાણી પીવો, સીએમડી પાણી પી લ્યો.
તમારે પીવું એટલું જ,
ના ના, બે ચાર પાંચ ગુંટા પી લ્યો, જેટલું પીવાય એટલું.
હમ.
ખાલી નવ સેકન્ડની અંદર ઇફેક્ટ આપે,
પાણી જેવું પાણી જ છે, બીજું કાંઈ ફેર નથી એમાં.
હમ.
નવ સેકન્ડ.
આ નવ સેકન્ડની અંદર ઇફેક્ટ આપે છે આ વસ્તુ.
અચ્છા. બરાબર. હમ.
હવે પાછા હતા એમ થઈ જાવ.
હવે બે મિનિટ ઉભા રહ્યો, બે બે દસ સેકન્ડ ખાલી પગ ભેગા કરી નાખ્યા ને, બસ
પગ પગ બે પાછા બે ભેગા કરી નાખ્યા.
હમ રેડી
બરોબર સેમ જ, બરોબર.
ઓકે, રેડી? પાછું સેમ જ, બરોબર છે?
તમારું વજન આપશે, જોઈ લો.
પાછું હું વજન દઈશ, પાછું તમારે જોર કરવાનું, પાછળ નથી હટવાનું. રેડી?
રેડી.
ઓકે.
જો આખા ભાઈ ટીંગાઈ ગયા, દિલીપભાઈ આખા ટીંગાઈ ગયા, ઓના કરતા ડબલ વજન છે દિલીપનો.
હા હા.
જો એની બેલેન્સ નથી ચૂકતા એનું. આ ઇફેક્ટ તરત, જો તાત્કાલિક ઇફેક્ટ, આ
પેલા કેટલું જોર કર્યું હતું, હવે કેટલું જોર કર્યું?
તો
આ તાત્કાલિક ઇફેક્ટ છે, તાત્કાલિક ડેમો
આપણા શરીરના જે સેલ્સ જે બંધાઈ ગયા હોય ને, આ પાણી અંદર જાય છે, રિએક્ટ કરે છે અને સીધા એ સેલ્સ છે ને, જેમ આપણા શરીરને ખરેખર સેલ્સને છે ને આખા શરીરમાં ફરતા
હા. હા.
એક્ટિવ કરી નાખે.
રહેવા જોઈએ,
હમ હમ હમ.
બીજું, અત્યારે કાર્ડિયક એટેક આવે છે.
એ નથી થતા.
હા.
માણસ કામ કરતો હોય ને અહીંયાની ફૂલ થઈ જાય છે.
હા.
આ પાણી એના ઉપર મોટું કામ કરે છે.
અચ્છા.
કારણ કે તમારું ક્લોટિંગ થાય, બ્લડ બ્લડ ક્લોટ થાય એટલે માણસને એટેક આવે.
બ્લડને ક્લોટ જ ન થવા દે.
હમ
આ પાણી પીવાથી બ્લડને સર્ક્યુલેશન ફાસ્ટ કરી નાખે એટલે એને માણસને એટેક જલ્દી ના આવે એમ.
હા. હા. હમ હમ હમ.
બરોબર છે? આ વર્ક કરે છે
એટલે એનું કામ આ કરે.
યસ.
બરાબર. અને જેને આ પેરાલિસિસનો એટેક આવે છે?
એમાંય આ જ વસ્તુ.
સૌથી વધારે સારો સારો ઇફેક્ટિવ, કારણ કે એની અંદર એ જ વસ્તુ હોય છે કે એના જે સ્નાયુ સીધો થઈ જાય.
હા. પણ આ એક લીટરમાં કેટલા ટીપા નાખવાના આના?
સાત ટીપા, એક લીટરની અંદર સાત ટીપા નાખવાના અને દિવસમાં ત્રણ બોટલ ત્રણ લીટર પાણી પીવાનું, સાત સાત ટીપા નાખીને દિવસમાં ઓછામાં ઓછા એકવીસ ટીપા તમારા શરીરમાં જવું જોઈએ નેચરલી એમ.
અચ્છા. હમ હમ હમ. અને તમારી જે બીજી વસ્તુ એ કે પ્રોડક્ટ છે, મેં સાંભળ્યું હતું હમણાં દિલીપભાઈ, તમારા પપ્પાને પેરાલિસિસ થઈ ગયો તો એનામાંથી કેટલું આ પ્રોડક્ટે તમને ફાયદો કરાયો?
મને આવી રીતના વાત કરી હતી કે ભાઈ આવી રીતના પ્રોડક્ટ છે.
હા.
મને મારા ફુવાએ વાત કરી હતી, એને હરસનો પ્રોબ્લેમ હતો, એમાં એને સારું રિઝલ્ટ મળ્યું, એને મારા પપ્પા માટે વાત કરી.
હા. હા.
પછી હું અહીંથી રાજકોટથી પ્રોડક્ટ લઈ ગયો હતો અને ખાલી દોઢ મહિનામાં ચારથી પાંચ સપ્લિમેન્ટ આપણે લીધા હતા, એમાં સીએમડી હતું ભેગું, ચારથી પાંચ પ્રોડક્ટ લીધા હતા.
હા. હા. હા.
અને મારા પપ્પાની કન્ડિશન એવી હતી કે એ બેડમાં સૂતા હોય ને તો એને ઊભા કરવા એક જણાની જરૂર પડે, બરાબર છે?
હમ. હા. હા. બરાબર.
આખી એક સાઈડ આખી
હમ.
હમ
પહેલાં.
મતલબ કામ જ નથી કરતી.
હા, અને દોઢ મહિનામાં એ પોતે એની રીતના હાલતા થઈ ગયા.
હા હા, હાલતા થઈ ગયા.
શેરીમાં શેરીમાં હાલતા ચાલતા ફરતા થઈ ગયા વિધાઉટ કોઈ ટેકા વગર એમ.
હા, અચ્છા.
એટલો બધો એક મહિનાની અંદર ઇફેક્ટ.
કારણ કે એ વાત મને હરીશભાઈએ કરી હતી ગયા વખતે કે ભરત, આપણી પાસે જે આ પ્રોડક્ટ છે એનાથી આપણા મિત્ર છે દિલીપભાઈ, એના પપ્પાને આટલો ફરક પડ્યો હતો એમ.
વીડિયો મોકલાયો.
બરાબર. તો આપણે કોઈ પણ વ્યક્તિને સમજી લો કે કદાચ એને ગાઈડ કરીએ કે ભાઈ તમે હરીશભાઈને મળો અને એમના પાસેથી જો આ પ્રોડક્ટ લઈ લો અને વ્યવસ્થિત માહિતી તમારા પાસેથી હરીશભાઈ લઈ લે, તો ગયા વખતે એક ડૉક્ટર પણ તમારી પાસેથી લઈ ગયા હતા ને?
યસ, ઘણા બધા.
બરાબર. તો કોઈ વસ્તુનો મતલબ સાઈડ ઇફેક્ટ કે કોઈ વસ્તુ ન થાય એમ. બરાબર. તો thank you Harishbhai, આટલી જાણકારી તમે આપી. અને આ જાણકારીથી એક તો જો જે લોકોને તમે તમારી પ્રોડક્ટ આપશો એનાથી એને ફરક તો પડી જશે, પણ સમજી લો જેને ફરક પડ્યો એના આશીર્વાદ તમને મળશે ને. જેના છોકરાઓ સમજી લો લાખો રૂપિયા ખર્ચા કરતા કરતા જો એના મા બાપને હરખા નથી કરી શકતા, બરોબર.
બ્લેસિંગ.
નથી રિઝલ્ટ મળતું.
લોકો પાસે લોકો પાસે આજે પૈસા છે પણ એની હેલ્થ સારી નથી.
અને જો તમે હમ હા હા
તો આપણા આગળ એનો સારો રસ્તો છે, લોકો સુધી પહોંચે એવી લોકોને આપણે અપેક્ષા લોકો પાસેથી રાખીએ કે લોકો યુઝ કરે.
હા હમ બિલકુલ. અને બીજી વસ્તુ ખાસ આપણા દર્શક મિત્રોને હું ખાસ કહી દઉં આપણા ચેનલના માધ્યમથી કે આ હરીશભાઈ કોઈ ડોક્ટર નથી, એક મોટા બિલ્ડર છે અને એમની ઘણી બધી સાઇટ ચાલે છે અને આ દવા વેચવાનું કામ એ નથી કરતા, બરાબર. એટલે કોઈ વ્યક્તિ પોતાના મગજમાં એ ન વિચાર કરે કે ભાઈ આ દવા વેચવાવાળા છે એટલે એની દવાની એ એડવર્ટાઇઝ કરે છે, એવું નથી. આ સાહેબ છે ને એ પોતે બિલ્ડર છે અને એમની કમસે કમ નહીં નહીં તો ઓછામાં ઓછી દસ થી પંદર સાઇટ રાજકોટમાં અને જામનગરમાં ચાલે છે. એટલે એમનું એવડું મોટું કામ છે. એટલે એટલે પણ એ એક માનવતાનું કામ કરી રહ્યા છે કે કોઈને એમના દ્વારા એક સારી જાણકારી મળે અને લોકોના જે હેલ્થ છે, જેના પોઈઝનિસ ફૂડ ખાવાને કારણે જે લોકો રોજ તકલીફમાં જે હેરાન થાય છે અને ડૉક્ટરના દવાખાના ભરે છે, બરોબર છે, અને તેમ છતાં સારું નથી થતું, તો એમને આ સારું થઈ જાય એના માટે આ માનવતાનું કામ હરીશભાઈ કરે છે. Thank you.